તો જૂનાગઢમાં પોલીસ પર લાગ્યા ગંભીર આરોપ, જેમાં મોબાઈલના વેપારીઓને માર માર્યાનો આરોપ છે. પોલીસ સ્ટેશન લઈ જઈને ટોર્ચર કર્યાનો પણ આરોપ, ગુપ્ત ભાગમાં ઇલેક્ટ્રિક કરંટ આપ્યાનો પણ આરોપ. ત્રણ વેપારીઓ સરકારી હોસ્પિટલમાં દાખલ છે. LCBના PI સહિત ત્રણ પોલીસ કર્મચારીઓ પર આરોપ છે. મોબાઈલની દુકાનોમાં પોલીસે ચેકિંગ કર્યું હતું. મોબાઈલની દુકાન અને ઘરે તપાસ કરી હતી. વિદેશી મોબાઈલને લઈને પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું.
લઈ ગયા પછી અમને અહીંયા સાઈડમાં બેસાડી અને બધાને માં અને બેન વાળી ગાયરું કાઢી. 300થી 400 અમે ગાયરું ખાધી અમે અહીંયા. પછી એક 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 પછી એક પછી બધાને અમને અહીંયા ઓફિસમાં લઈ ગયા. ઓફિસમાં લઈ ગયા પછી અમને બધાને માર્યા. માર્યા પછી અમને ગુપ્ત સ્થાને શોટ આપેલા હે. ગુપ્ત સ્થાને શોટ આપી અને બધાને એમ જ કહે કે તમે બોલી જાઓ, બોલી જાઓ, બોલી જાઓ, બોલી જાઓ, એવી રીતે કરી કરી અને અમને 4:30 વાગે અમને અહીંયાથી મૂક્યા. એમાં મારવામાં ને બધું કરવામાં આપણે આઝાદસિંહ, પીએસઆઈ ભાટી સાહેબ અને પીઆઈ કૃણાલ પટેલ કરીને અમને કેવા મને બિહાડીને મને કપડાં ઉતારીને મને નાગુ કરીને મને એવી રીતે મને મારેલા છે મને.
Junagadh વેપારીઓને માર મારવાનો મામલો ગરમાયો છે, ત્યારે મોબાઈલના વેપારીઓનો પોલીસ સામે રોષ ભભૂક્યો છે. મોટી સંખ્યામાં વેપારીઓએ એકત્રિત થઈને પ્રદર્શન કર્યું. ભાજપ ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા દોડી આવ્યા હતા. જવાબદાર પોલીસ કર્મચારી સામે કાર્યવાહી થાય તેવું સંજયભાઈએ જણાવ્યું. એમએલએ સંજય કોરડિયાએ વેપારીઓને ટેકો આપ્યો. Junagadh જિલ્લા ભાજપ પ્રમુખ પણ સમર્થનમાં આવ્યા. Junagadh જિલ્લા ભાજપ પ્રમુખ ગૌરવભાઈએ પણ આ સમગ્ર ઘટનાની નિંદા કરી. વેપારીઓને માર મારવાની ઘટનાને વખોડી જૂનાગઢના એસપીને કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી. કાર્યવાહી ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. પોલીસ પર વેપારીઓને ઢોર માર મારવાનો આરોપ છે.
Junagadh મોબાઈલ એસોસિએશનના 6 વેપારી મિત્રોને ગત ગુરુવારના રોજ પોલીસ દ્વારા ઉઠાવીને લઈ જવાયા હતા અને આખી રાત એમના ઉપર થર્ડ ડિગ્રી કહી શકાય એવું ટોર્ચરિંગ કરવામાં આવ્યું હતું. આ વેપારીઓ છે, કોઈ હિસ્ટ્રી શીટર નથી, કોઈ 302 307ના કે બળાત્કારના આરોપીઓ નથી. પોલીસે આ દમન કઈ રીતે કર્યું? આ આક્રોશ સાથે, આ વિરોધ સાથે અમે બધાય મિત્રો કાલે એસપી સાહેબને રજૂઆત કરવા ગયા હતા. અમારી આખી રજૂઆત એમણે ધ્યાનપૂર્વક સાંભળી અને એમને ખાતરી આપી છે કે આવતા મંગળવાર સુધીમાં જે કક્ષાનો અધિકારી હશે, કર્મચારી આમાં સંડોવાયેલો હશે, એના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. આ તપાસ ડીવાયએસપી કક્ષાએ સોંપી દેવામાં આવી છે અને અમે આજે આક્રોશપૂર્વક સ્વેચ્છાએ આ દુકાનો બંધ રાખી છે. આના વિરોધમાં અમને એસપી સાહેબ ઉપર ખાતરી છે, શ્રદ્ધા છે કે અમારા સાથે જે અન્યાય થયો, ક્રૂર અન્યાય થયો, એનું અમને નિરાકરણ લાવી દેશે ને સોમવારે દંડનીય, મંગળવારે કાર્યવાહી કરી નાખશે. એટલે અમે અમારું આંદોલન સમેટી લઈશું. અધરવાઇઝ અમને સંતોષ નહીં હોય તો અમારું મંગળવાર પછી જલદ આંદોલનની તૈયારી રાખી છે.
વેપારી પોલીસ તંત્રને કોઈને કોઈ બાતમીના આધારે, કોઈને કોઈ ફરિયાદના આધારે આ એક ફરિયાદ મળી હશે, તપાસ મળી હશે. આ એક તપાસકીય બાબત છે, પરંતુ ઘરમાંથી કાઢીને તપાસ કર્યા વગર, ન્યાયિક તપાસ કર્યા વગર સીધા મારવા આ યોગ્ય વાત નથી. આ ઘટનાને વખોડું છું. આમાં કંઈક ને કંઈક સુધારો પણ આવવો જોઈએ. આ વેપારીઓ છે, પોતાના વેપારના આધારે કંઈક ને કંઈક સાચો ખોટું કરતા હશે, ધ્યાનમાં નથી મને, પણ ન્યાયિક તપાસ થવી જોઈએ, ન્યાયિક એની પગલાં લેવા જોઈએ. ગુનો સાબિત થઈ જાય ત્યારબાદ કોઈ પણ મારવાનું કે પકડવાનું આવી બરાબર છે, પણ સામાન્ય વેપારીઓ હોય, કંઈક ને કંઈક વેપારી કરતા હોય એના છે, પોતાના ઘરમાંથી રાત્રે આવીને વિસ્તારમાં આવીને 150 પોલીસ લોકો આવે, ઘરમાંથી બહાર કાઢે, ઘર ઓફિસ દુકાન ચેક કરે, આ વાત વ્યાજબી નથી, યોગ્ય નથી. આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડું છું.
કોઈ પણ ગુનેગાર હોય તો છોડવા ન જોઈએ, પણ કોઈ ગુનેગાર ન હોય અને આપણે એમને ખોટી રીતે કોઈ હેરાન કરે તો એ પણ ચલાવી લેવામાં ન આવે. એટલે જે પણ આજે જે લોકો ભોગ બન્યા છે એમની સ્થિતિ જોઈ, એમની વાત જોઈ અને લાગ્યું છે કે આવી રીતે ન થવું જોઈએ, તો એસપીસીને રજૂઆત કરી છે કે ભાઈ તાત્કાલિક અસરથી આની અંદર જે પણ લોકો હોય એમની સામે યોગ્ય તપાસ થાય અને યોગ્ય કાર્યવાહી થાય.